ભગવાન શ્રી સ્વામિનારાયણ અધ્યાત્મના વારસદાર ગુરુ હરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી મહારાજના આત્મીય સ્નેહમિલનનો કાર્યક્રમ રવિવારે કામરેજ ખાતે યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા હતા.
સુરત શહેરમાં રવિવારે સાંજે 4થી 7 કલાક દરમિયાન આત્મીય વિદ્યા મંદિર, કોરી ભરથાણા, કામરેજ ખાતે હાલ આત્મીય, ખાસ કરીને આત્મીય સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભગવાન શ્રી સ્વામિનારાયણની આધ્યાત્મ પરંપરાના વારસદાર એવા પ્રગટ ગુરુહરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના મહારાજના આત્મીય અને સુંદર હૃદયસ્પર્શી આપણા સૌના ભાગ્યોદયને મહિમા વર્ણવી શકાય તેમ નથી. ત્યારે આજના આત્મીય સ્નેહ મિલન સમારોહની અંદર આ ભાવભીનું આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું, જેની અંદર હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો પધારે આવ્યા.
આજે આત્મીય વિદ્યા મંદિર કોળી ભરથાણાની ધરતી પર યોગી ડિવાઇન સોસાયટીના સૌ ભક્તો વતી ગુરુપ્રસાદ દાસના અંતરના જય સ્વામિનારાયણ. સુરત મહાનગર અને સુરત જિલ્લાના આજે ભક્તો ભેગા થઈને ગુરુહરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના ચોથી પુણ્યતિથિ નિમિત્તે તેઓના અક્ષર નિવાસી થયા પછી તેઓના પ્રાણ પ્યારા સમસુરભ એકતાનો સંદેશો, તેઓને ગમતું દાસના દાસ બનીને જીવન જીવન અંતરનો ઠરાવ અને નો નેગેટિવિટીમાં પડીને ક્યારેય નેગેટિવ નહીં બનીને કેવળ પોઝિટિવ જીવન જીવીને ભગવાનની અંતરની પ્રસન્નતા પ્રાપ્ત કરવાના સંકલ્પ સાથે આજે સૌ ભક્તો અહીંયા પધાર્યા છે. સાથોસાથ ખૂબ આનંદના સમાચાર છે કે તેઓએ જેમને જવાબદારી સોંપીને ગયા છે એવા સંતોરે પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજી અને સંતોરે પૂજ્ય પ્રબોધ જીવન સ્વામીજી, આજે બંને માવતર સમાન સંતો કે જેઓને અમારા આત્માની સૌની જવાબદારી સોંપી છે, એવા બંને સંતોનો સન્માન સમારોહ છે. અને બંને સંતો અમને સૌને કટિબદ્ધ થઈને અમારું દેહ અને ઘર મંદિર બને, અમે સાચા આત્મા સમસ્વરૂપ એકતાના માર્ગે ચાલીને ભગવાન સ્વામિનારાયણની અને હરિપ્રસાદ સ્વામીની અંતરની પ્રસન્નતા પ્રાપ્ત કરી શકીએ એના માટે આજે અમને સૌને આશીષ પ્રદાન કરવાના છે. આ નિમિત્તે મંત્રી શ્રી નરેશભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી કાંતિભાઈ, ધારાસભ્ય જીવીડી ઝાલાવાડિયા અને 8થી 10 હજાર ભક્તો અહીંયા પધાર્યા છે. સૌ ભક્તોને ફરી એક વખત અંતરના ભાવપૂર્ણ જય સ્વામિનારાયણ.
રવિવારે સાંજે 4થી 7 કલાક દરમિયાન આત્મીય વિદ્યા મંદિર, કોડી ભરથાણા ખાતે યોજાયેલા આ આત્મીય સ્નેહમિલન સમારોહની અંદર સંતો હરિભક્તો સાથે હાલ ભક્તજનો પણ પધારવામાં આવ્યા હતા અને તેમને જ્ઞાનનો લાભ લીધો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.